નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આજના તાજા બજાર ભાવ ઊંઝાના તારીખ તેર ચાર બે હજાર ચોવીસને વાર શનિવારના તાજા બજાર ભાવ જોઈએ એમ સી. તો ચાલો શરૂ કરીએ. જેમાં ઊંઝા તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, પાક, નીચો ભાવ અને ઊંચો ભાવ. જેમાં છે જીરું ત્રણ હજાર ચારસો પચાસથી છ હજાર ચારસો ચાલીસ, પછી છે ઈસબગુલ એકવીસોથી અઠ્યાવીસો પચીસ ને છેલ્લે છે વરિયાળી, જેનો નીચો ભાવ છે આઠસો પચીસ ને ઊંચો ભાવ છે સાત હજાર નવસો. ને જેમાં આગળ છે સુવા, જેનો છે એક હજાર પચીસથી તેરસો ત્યાસી, પછી છે રાયડો, જેનું છે નવસો ચાલીસથી નવસો છેતાલીસ ને છેલ્લે છે આપણે અજમો, જેનું છે બે હજાર ત્રીસથી ત્રણ હજાર સાતસો અગિયાર. આવી જ રીતે દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.